હીરાસર રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે થોડા સમયથી એવી ચર્ચાઓ અને ત્યાંના સ્ટાફમાં પણ એવી ચર્ચાઓ થઈ રહી હતી કે જે પેસેન્જરના લગેજ બેગ આવે છે એમાં ચોરીઓ થઈ રહી છે જે અનુસંધાને એરપોર્ટ પોલીસ સ્ટેશને શંકાસ લાગતા થોડા વ્યક્તિઓને ત્યાં પૂછપરછ માટે બોલાવવામાં આવેલા પૂછપરછના આધારે હાલના જે પકડાયેલા આરોપી જે છે જયરાજ કથુભાઈ ખાચર જે નાની મોલડી ગામ તાલુકો ચોટીલા જિલ્લો સુરેન્દ્રનગરનો રહેવાસી છે જેને આ ગુનાના કામે વધુ કડકાઈથી પૂછપરછ કરતા એને પોતે આ ગુનો કરેલાને કબૂલાત આપેલી છે અને કબૂલાતના આધારે તેની પાસેથી એક સોનાનું બ્રેસલેસ એક સોનાના જોડી બુટી એક સોનાના ઝુમર અને પંચ નેવું હજાર રૂપિયા રોકડા એની પાસેથી રિકવર કરવામાં આવી છે એ બાબતની ખાતરી કરતા ગઈ તારીખ બાર દસ બે હજાર પચીસના રોજ રેસકોસ પાસે આદિત્ય સોસાયટી છે એમાં રહેતા વિનોદભાઈ વિનોદભાઈ ના બાર તારીખના રોજ એરપોર્ટ ખાતે મુસાફરી દરમિયાન દરમિયાન આવેલા તે એમના સોના નું બ્રેસલેટ એક જોડી બુટી એક જોડી ચાંદ ઝુમ્મર તેમજ એમના પાંચ હજાર રૂપિયા રોકડા પોતાની બેગમાંથી ચોરાઈ થયેલાનું બાદમાં જાણવા મળેલ છે હાલ એમને ફરિયાદ લીધેલી છે ફરિયાદના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે અને એનએસ ત્રણસો ત્રણ મુજબ ફરિયાદ લેવામાં આવેલી છે તેમજ તારીખ છવ્વીસ દસ પચીસ ના રોજ મુંબઈના રહેવાસી છે રાજેશભાઈ શેઠ જેઓના બેગમાંથી રોકડા રૂપિયા પચાસ થઈ લઈ છે તે પણ કબુલાત કરે છે તે પણ પૈસા રિકવર કરવામાં છે આરોપી જે છેલ્લા પાંચ વર્ષથી એરપોર્ટ ખાતે ફરજ બજાવી રહ્યો છે તે ઇલેક્ટ્રોનિક સુપરવાઇઝરની ફરજ બજાવે છે અને તે ત્યાં મેન્ટેનન્સ વગેરે જોવે છે જે સીસીટીવી કેમેરા આ બધું જે છે કઈ જગ્યામાં ચાલુ છે કઈ જગ્યાએ નથી ચાલુ એ બધું એની પોતાની દેખરેખમાં હોય છે જ્યારે પણ એને આ કૃત્ય કર્યું છે જે પણ બેગ ની ચોરી કરે છે સીસીટીવી બંધ કરી અને ચોરી કરવાનો ફાયદો છે ઓક્ટોબર મહિનામાં બે લોકો એમાં એક વિનીતભાઈ ખરે તેમજ રાકેશભાઈ શેઠ આ બાર તારીખ અને છવ્વીસ તારીખના રોજ ચોરી કરેલાનો નું છે અને ચોરી કરવાની એમોમાં એવું જાણવા મળેલ છે કે આ જયારે નીચેથી ઉપર બેગો આવતી હોય બેલ્ટ ઉપર ટ્યુબ પર આવતા પહેલા જે નીચે સ્કેન થાય ત્યારે અંદર સ્કેન થાય ત્યારે મેટલ ને સ્કેન થાય ત્યારે અંદર અવાજ આવતો હોય છે તો મેટલ ના અવાજ ના કારણે એને ખબર પડે કે આમાં કઈક વસ્તુ છે જેથી જે એને પોતાને પહેલેથી જ ખબર હોય છે કે સીસીટીવી આ જગ્યાએ બંધ છે એ જગ્યાએ બેગ ને લઈ જતો ને અને બેગ ને ખોલી ને અંદર થી કાઢી દેતો હાલ તો અત્યાર સુધી એક જ વ્યક્તિ આમાં સામેલ છે અને તપાસ હાલ ચાલુ છે ઉંડાણપૂર્વક તપાસમાં જો આગળ કોઈ મળે પણ હાલ અત્યારે પોતે એકલો સંડોવાયેલો એવું જણાઈ આવે છે